નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
હારે સુખધામમાં જ દિવાળી પ્રગટ થયા વનમાળી રે. સુખધામ હવેલી ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે કૃષ્ણ જન્મોત્સવ નંદ મહોત્સવ રંગે ચંગે ઉજવાયો. શહેરના પૂર્વ વિસ્તારના વૈષ્ણવોના આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી સાક્ષાત મા યમુનાજી સ્વરૂપ અમ્માજી વંદનીય વહુજી મહારાજ શ્રીના શુભાશિત દ્વારા કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીની મંગલમય ઉપસ્થિતિમાં હવેલીમાં જન્માષ્ટમી પર્વ નિમિત્તે વૈષ્ણવ વહેલી પરોઢથી મંગલા પંચામૃત શૃંગારમાં પ્રભુને તિલક, રાજભોગ, ઉત્થાપન, ભીતરમાં સંધ્યા, શયન, જાગરણ, જન્મ દર્શન, પંચામૃત પારણાના દિવસે સુવર્ણના પારણામાં પ્રભુને જ ઝુલાવીને હારે ગોકુળમાં જ દિવાળી મારે ઘેર પ્રગટ થયા વનમાળી રે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કીના નાદથી હવેલીમાં અબોલ પશુ પ્રેમી પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રીના કરકમલો દ્વારા દૂધ દહીંની પ્રસાદીની છોડ ઉડાડીને વૈષ્ણવો ગોપ ગોપી ભાવે વ્રજ ભક્તો બની લૂંટલૂટા કરતા જોવા મળ્યા. સાક્ષાત ગોકુલમય વાતાવરણ દ્વારા અનેરો યાદગાર નંદ મહોત્સવ યોજાયો. શહેરની ચારે દિશામાંથી વૈષ્ણવો સ્વયંભૂ દ્વિદિવસીય શ્રીજીના અલૌકિક દર્શનને અહોભાગ્યવાન બની ધન્યતા અનુભવીને ભાવવિભોર બન્યા હતા. મહિલાઓ ધોળપદ કીર્તન દ્વારા ગરબે ઘૂમીને પ્રભુની ભક્તિમાં રસ તરબોળ જોવા મળી હતી. કીર્તનકાર ચકાભાઈ વૃંદે પણ વૈષ્ણવોને સહેજ કચાશ ન રહે તે રીતે નંદ મહોત્સવના પ્રભુશ્રીના વધામણા આવે છે, આવે છે મારો વહાલો સુખધામમાં આવે છે ધોળપદ વધાઈના કીર્તનો દ્વારા ભારે રમઝટ બોલાવી વૈષ્ણવોને પ્રોત્સાહિત કરતા જોવા મળ્યા હતા. બંને લાલનશ્રીઓએ સકલ વૈષ્ણવ સૃષ્ટિને જન્માષ્ટમી પર્વ નિમિત્તે શુભ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. હવેલીના મુખ્યશ્રીઓ સમર્પિત સેવકો દ્વારા સુંદર દર્શન વ્યવસ્થા કરવામાં આવી હતી. સુખધામ હવેલીમાં દીપાવલી પર્વ અને નવરાત્રિ મહોત્સવ જેવો માહોલ સર્જાયો હતો. હવેલીના મુખિયાજી ઓ લાલા કાકા દિનેશભાઈ, કૈલાશભાઈ, ગૌતમભાઈ, રામુભાઈ, રમેશભાઈ અને સુખધામ હવેલીના સમર્પિત સેવકોએ સુંદર આયોજન કર્યું હતું.
એવા સરવણ, એવા સરવણ સાજની રે માધમ રાતની ગીરે હરણી તારે બાગી.
Subscribe now and press the bell icon. Never miss an update.